નમસ્કાર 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 વાલીડાઓ, સુસ્વાગતમ. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે નવા સત્રની અંદર સૌપ્રથમ આપણે જ્યારે શાળાએ જઈએ છીએ ત્યારે આપણે એક પ્રાર્થનાથી આપણા દિવસની શરૂઆત કરીએ છીએ. એવી જ રીતે જે તમારું નવું સત્ર છે દિવાળી પછીનું દ્વિતીય સત્ર, એની અંદર પણ તમને ધોરણ સાત વિષય ગુજરાતીની અંદર કાવ્ય નંબર અગિયાર જે વાગે છે રે વાગે છે, જે મિત્રો એક કૃષ્ણ ભગવાનનું સરસ મજાનું મીરાબાઈ રચિત ભજન છે, તો એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ સંપૂર્ણ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરું જોવાનું છે અને વિડીયોને પણ લાઈક ના કરી હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર ફર્સ્ટ વાર જો વિઝિટ કરતા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે અમારી ચેનલ ઉપર તમને ધોરણ સાત ને લગતા તમામે તમામ વિડીયોઝ જોવા મળી જશે. જોઈએ સૌપ્રથમ સૌપ્રથમ છે વાતચીત. તો વાતચીત એટલે કે એવા પ્રશ્નો હોય છે કે જે પ્રશ્નના જવાબો આપણે આપણી વિચાર શક્તિ પરથી અથવા આપણા અનુભવ પરથી આપણે આપવાના છે. તો જોઈએ પહેલા કે સંગીત વાગતું હોય ત્યારે તમને કયા કયા કામ કરવાનું ગમે છે? તો સંગીત વાગતું હોય ત્યારે મને ચાલવું ગમે છે, ઘરકામ કરવું, સોરી ભોજન કરવું પણ ગમતું હોય છે. અને આપણને એવી એક ખરાબ આદત છે કે જ્યારે આપણે હોમવર્ક શિક્ષકે વધારે આપ્યું હોય તો આપણે કાનમાં ઇયરફોન નાખીને લેસન કરીએ છીએ, તો એવી આપણે ટેવ પાડવાની નથી. સંગીત ગમતું હોય તમારે ધ્યાનથી ભજન સાંભળો, કોઈ કાવ્ય સાંભળો, એવું સાંભળવાનું છે. બીજું છે, દૂર વાગતા સંગીતને સાંભળો ત્યારે તમને કયા કયા વિચારો આવે છે? તો દૂર વાગતા સંગીતને સાંભળીને મને વિચાર આવે છે કે કોના ઘરે લગ્ન પ્રસંગ હશે અથવા કોને ત્યાં ભજન કે ગરબા હશે. વળી સંગીત સાંભળીને એવો પણ વિચાર આવે છે કે હું ક્યારે આમાં ભાગ લઈ શકીશ. એટલે કે જ્યારે તમારા ગામમાં, તમે ગામમાં કે શહેરમાં રહેતા હોય ત્યારે દૂર દૂર સંગીત વાગતું હોય તો ત્યાં કોઈ ભજન હોય, પ્રસંગ હોય, કોઈ સેલિબ્રેશન ચાલતું હોય, લગ્ન પ્રસંગ હોય, એવા એવા તહેવારો હોઈ શકે છે. આગળ જઈએ. આગળ છે ત્રીજો, તમે કોઈ રસ્તે જતા હો અને તે રસ્તે જવાની કિંમત ચૂકવવી પડે એવું કદી બન્યું છે? તો હા મિત્રો, ટોલ ટેક્સ આપણે ભરવો પડે છે. તો હા, જ્યારે અમારે પોતાની ગાડી લઈ બહાર ગામ જઈએ ત્યારે રસ્તામાં ટોલ ટેક્સ ચૂકવવો પડે છે, જે એ રસ્તો વાપરવાની કિંમત ગણી શકાય છે, જે આપણે બધા આપતા હોઈએ છીએ. તો જે તમે ક્યારે ક્યારે રાસ ગરબા રમો છો, તમે ક્યારે ક્યારે રમો છો? તો આપણે મિત્રો દિવાળી પર રમતા હોઈએ છીએ. હવે તો મિત્રો આપણે ગુજરાતી છીએ તો આપણે ગુજરાતી છીએ તો બધા જ તહેવારોની અંતે આપણે રાસ ગરબા તો રમતા જ હોઈએ છીએ, શાળામાં રમતા હોઈએ છીએ, જન્માષ્ટમીમાં બધી જ જગ્યાએ આપણે રમતા હોઈએ છીએ. આગળ જઈએ. આગળ છે પાંચમો, કોઈને જોતા વેત આપણું દુઃખ દર્દ ગાયબ થઈ જાય એવું બને ખરું? તો કોને જોઈને બને? તો વિદ્યાર્થી મિત્રો એવું બનતું હોય છે આપણા જીવનની અંદર પણ આપણા ઘણા બધા એવા મિત્ર હોય છે કે આપણી અંદર ગમે એટલું ટેન્શન હોય પરંતુ ખાલી એ મિત્રનો કોલ આવી જાય અથવા એ મિત્રને જોઈએ તો આપણે બધું ટેન્શન ભૂલી જતા હોઈએ છીએ. તમારા લાઈફની અંદર પણ એવો કોઈ મિત્ર હશે તો એમના વિશે તમારે સિમ્પલ રીતે લખવાનું છે. તો આપણે નેક્સ્ટ આગળ વધીશું. હવે જોઈ શકો છો તમે. આગળ છે બીજો કે કવિતા મુજબ નજીકના અર્થ ધારો અને એની સામે રાઈટ કરવાનું છે. સિમ્પલ જે સામાનાર્થી શબ્દો હોય છે એ જ છે. તો અહીંયા છે નાદ. તો નાદ એટલે શું થાય? તો નાદ એટલે ઘોઘાટ ના થાય, બૂમ ના થાય, તો શું થશે? અવાજ. નાદ એટલે થઈ જશે આપણો અવાજ. આગળ જઈએ. આગળ છે માર્ગ. માર્ગ એટલે શું થશે? તો માર્ગ એટલે થશે રસ્તો અથવા માર્ગ પણ કહી શકાય. ચોથો છે ધન. તો ધન એટલે આપણે શું કહીએ છીએ? તો ધન એટલે કે આપણા પૈસા. નેક્સ્ટ આગળ વધીએ. આગળ છે વેરણ. વેરણ એટલે શું આવશે? વેરણ એટલે આવશે વેરી. નેક્સ્ટ આગળ જઈએ હવે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય, ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો ભૂલ્યા વગર, કારણ કે અમારી ચેનલ પ્રથમ પરીક્ષાની અંદર તો લાભદાયક રહી જ છે, પણ આવનારી વાર્ષિક પરીક્ષાની અંદર પણ તમને ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે અત્યારથી જ અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો અને ધોરણ સાતના આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. ત્રીજો, કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. તમને ચાર શબ્દો આપેલા છે, વેરી, કસબી, માર્ગ અને નાદ. એ શબ્દ વડે આપણે ખાલી જગ્યા પૂરવાની. તો ખેતરમાં જવાનો ખાલી જગ્યા ઉબડ ખાબડ છે. તો ખેતરમાં જવાનો રસ્તો ઉબડ ખાબડ છે અને રસ્તાને આપણે શું કહીએ છીએ? તો રસ્તાને આપણે કહીએ છીએ માર્ગ. તો ખેતરે જવાનો માર્ગ ઉબડ ખાબડ છે. બીજો છે કાનુડો ખાલી જગ્યા કપડા પહેરે છે. કાનુડો કયા કપડા પહેરે છે? તો કાનુડો કસબી કપડા પહેરે છે. આની અંદર શું આવશે? કસબી. કાનુડો કસબી કપડા પહેરે છે. આગળ વધીએ. આગળ છે મને ઢોલક કરતા ખંજરીનો વધુ ગમે છે. ખંજરીનો શું ગમે છે? અવાજ. પણ પરંતુ અહીંયા અવાજની જગ્યાએ કયો શબ્દ આપેલો છે? અવાજની જગ્યાએ અહીંયા શબ્દ આપેલો છે નાદ. ચોથો જોઈએ, નોળિયો ખાલી જગ્યા બની સાપને શોધતો હતો. તો નોળિયો શું બની સાપને શોધતો હતો? તો નોળિયો વેરી બનીને સાપને શોધતો હતો. આગળ જઈએ હવે આપણે. આટલા સુધી સમજાતું હોય તો નેક્સ્ટ આગળ વધીએ. તો આગળ છે નમૂના પ્રમાણે બીજા શબ્દોની યાદી બનાવવાની છે આપણે. તો સૌપ્રથમ ઉદાહરણ જોઈ લઈએ. તો ગીરીને ધારણ કરનાર, તો એને મિત્રો શું કહી શકાય? ગિરિધર. આ મિત્રો આપણું ઉદાહરણ છે. એવી રીતે તમને બીજા બે શબ્દ આપેલા છે, ધનુષ્યને ધારણ કરનાર. ધનુષ્યને ધારણ કરનાર તો એને શું કહેવાય? ધનુર્ધર. જે મિત્રો મહાભારતની અંદર અર્જુન હતા, કર્ણ હતા. હવે જોઈએ બંસીને ધારણ કરનાર. બંસીને કોણ ધારણ કરે છે? તો આપણા ભગવાન શ્રી કૃષ્ણ ધારણ કરે છે. તેમને શું કહી શકાય? એમને કહી શકાય બંસીધર, જે આપણે કહેતા હોઈએ છીએ. આગળ જઈએ, એવા આપણે બીજા શબ્દ શોધીને લખવાના છે. ચક્રને ધારણ કરનાર, એ પણ ભગવાન શ્રી કૃષ્ણ છે, ચક્રધર. પછી છે ગંગાને ધારણ કરનાર, તો ગંગાને કોણ ધારણ કરે છે? તો દેવો કે દેવ મહાદેવ ભગવાન શિવ. હવે જોઈએ મુરલીને ધારણ કરનાર, તો મુરલીધર. બંસીધર ને મુરલીધર એક જ થશે. મૌનને ધારણ કરનાર, તો એની અંદર આવશે મૌનધર.
મૌનધર એટલે કે કશું જ મોટાથી ના બોલે એને મિત્રો કહેવાય મૌનધર. આગળ જઈએ પાંચમો, સંવાદ વાંચો અને આપેલા પ્રશ્ન માટે સાચો વિકલ્પ પસંદ કરો. સંપૂર્ણ તમને એક પેરેગ્રાફ આપેલો છે સંવાદનો, એ સંવાદ તમારે ધ્યાનથી વાંચવાનો છે. નીચે જે પ્રશ્ન છે એ પ્રશ્નના આન્સર આપણે આપવાના છે. તો જોઈએ, તો શાળાએ જવાનું મોડું થશે એમ પાર્થ શા માટે કહે છે? તો મિત્રો એમ પાર્થ શા માટે કહેતો હોય છે, એના પાછળનું કારણ શું છે? એની અંદર આવશે અ, કે નેહા પડી ગઈ છે એથી શાળે જવાનું મોડું થઈ જશે. આગળ વધીએ બીજો, અક્ષયે નેહાના ઘરે સમાચાર આપવાનું કહ્યું કારણ કે, તો આવશે નેહાની ઈજાને જાણ ઘરના લોકોને કરવી જરૂરી છે. જાન નહીં પણ આની અંદર આવશે જાણ, ઘરના લોકોને કરવી જરૂરી છે. ઓપ્શન નંબર બ જે છે એ આપણો રાઈટ આન્સર થશે. આગળ વધીએ હવે. આગળ છે ત્રીજો કે પાર્થની જગ્યાએ જો તમે હોત તો તમે શું કરો? તો પાર્થની જગ્યાએ જો હું હોત તો અક્ષયની વાત હું સાંભળત. આગળ જઈએ. આગળ છે છઠ્ઠો, આપેલા પ્રત્યય લગાવી શબ્દ બનાવવાના છે. અહીંયા તમને પ્રત્યય આપેલા છે અને એ પ્રત્યય પરથી આપણે શબ્દ બનાવવાના છે. ઈ છે અહીંયા ઈ, તો લાસ્ટમાં જે ઈ આવતો હોય તો એકદમ સિમ્પલ છે, કલકી, કલગી, ખારી, ખરી, મારી, તારી, સારી, જાડી. તમે તમારા રીતે બીજા શબ્દ પણ એડ કરી શકો છો. પછી છે ઈક, તો ઈક જોઈએ આર્થિક, સામાજિક, માનસિક. અહીંયા જો સામાજિક છે, દૈનિક છે, સ્વાભાવિક છે. હવે જોઈએ ઈય, તો રાજકીય, ઈશ્વરીય, ત્રિદિવસીય, મનોરમણીય, એવા અલગ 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 શબ્દો આપણે એડ કરી શકીએ છીએ. અહીંયા છે કી અને કુ, તો સૌપ્રથમ કી વડે જોઈએ તો લાડકી, નાનકી, બોલકી. અને હવે કુ વડે જોઈએ તો કુ છે જોઈ શકો છો લાડકુ, નાનકુ, બોલકુ. પછી છે ડી, તો મિત્રો છે રોતડી. ડો છે તો જાડો, ડુ તો આવશે ચોટ ડુ. લાસ્ટમાં જે પ્રત્યય આવે એ આપણે શબ્દ બનાવવાના છે. અહીંયા છે ઈયો, તો ભૂમિયો, પંચાતીયો, સુખીયો ને ખટપટીયો, એવા મિત્રો શબ્દ છે અલગ અલગ, જે તમે વિડીયો સ્ટોપ કરીને તમારા સ્વાધ્યાયની અંદર તમારે સમજીને લખી લેવાના છે. તો આગળ વધીએ આગળના પ્રશ્ન તરફ. જોઈ શકો છો આગળનો પ્રશ્ન છે કે તમારા પાઠ્યપુસ્તકમાંથી આવા અને એ સિવાયના પ્રત્યયો લગાવી બનેલા અંગ વિસ્તારક શબ્દ શોધીને લખો. તો જે આપણે કોષ્ટક જોયું એવી રીતે આપણા પાઠ્યપુસ્તકમાં પણ એવા કોઈ શબ્દ હોય તો આપણે શોધીને લખવાના છે. તો મિત્રો અહીંયા છે ઈય, તો અહીંયા મિત્રો શું શું આવી શકે? આગળ આપણે જેવી રીતે જોયા ચાલકી, બોલકી, અહીંયા ફક્ત બે બે શબ્દો લખીએ છીએ. બાકીના શબ્દો તમારે આખો તમારું જે કાવ્ય છે કાવ્ય વાંચવાનું છે એના આધારે લખવાનું છે. પછી છે ડી, ડો અને ડુ, તો રોતડું, મોતડું, શું આવશે? રોતડું આવી શકે, મોટડું આવી શકે.
પછી ડો છે તો ડો ની અંદર શું આવી શકે? ખોટડી, ખોટડી આવી શકે. જોઈ શકો છો અલગ અલગ શબ્દો છે. પછી ડુ છે તો ડુ ની અંદર શું આવી શકે? ડુ ની અંદર આવી શકે ગોરડું. અહીંયા છે ઈય, ઈય પ્રત્યય લગાવેલો છે તો ઈય ની અંદર શું આવી શકે? દિવસીય, રાજકીય, દિવસીય આવી શકે, રાજકીય આવી શકે, વેદકીય આવી શકે. કી અને કુ છે તો અને કી અને કુમાં શું આવી શકે? નાનકી આવી શકે. પછી બીજો શબ્દ છે જાનકી આવી શકે. એવી રીતે કી કી આવતા હોય અને કુ જે આવતા હોય એ શબ્દો લખવાના છે. કુ વાળું પણ આપણે એક લઈ લઈએ તો મિત્રો અહીંયા શું આવે છે? લાલકુ આવી શકે, લાડકુ આવી શકે, એવા અલગ અલગ શબ્દો આવી શકે. પછી છે ઈક, તો સામાજિક, રાજકીય એવા અલગ અલગ શબ્દો આવી શકે. આર્થિક, દૈનિક, માનસિક. સિમ્પલ છે આ, જે આપણે આગળ આ કોષ્ટક જોયું હતું એનું એ જ છે. આગળ જઈએ આઠમો. આઠમો છે, આ કાવ્ય સાંભળ્યા પછી તમારા મનમાં કેટલાક પ્રશ્નો થશે, તે તમારે તમારા વર્ગ શિક્ષકને, સોરી જે વિષય શિક્ષક છે એમને પૂછવાના છે. તો એની અંદર ઉદાહરણ છે, શ્રી કૃષ્ણને વાહલો, ગિરધર એવા કયા કયા નામે સંબોધવામાં આવે છે? બીજો પ્રશ્ન, શ્રી કૃષ્ણ દહીંના દાણ કેમ માંગતા હશે? તો આ પ્રશ્નો તમારા વિષય શિક્ષકને તમારે પૂછવાના છે. તો અહીંયા બીજા જોઈએ આપણે, બીજા પ્રશ્ન જે આપણે જાતે બનાવેલા છે. એવું નથી કે તમારે આ જ પ્રશ્નોના જવાબો લખવા, તમારે તમારા મનની અંદર જે પ્રશ્ન ઉદ્ભવે એ તમારે અહીંયા લખવાનો કે શ્રી કૃષ્ણ શા માટે વનમાં રાસ રચાવતા હશે? કારણ કે ગોવાળો ભેગા રહેતા હતા. બીજો, શ્રી કૃષ્ણ શા માટે થનક થનક નાચે છે? એમ એ પણ પ્રશ્ન ઉદ્ભવે. ત્રીજો, મીરાબાઈ એવું શા માટે કહે છે કે શ્રી કૃષ્ણના દર્શન માત્રથી આપણા દુઃખ દૂર થઈ જાય છે? આ વિધાન શા માટે મીરાબાઈ કહે છે? આ પ્રશ્ન પણ તમારે તમારા વિષય શિક્ષકને પૂછવાનો છે. આગળ જઈએ. આગળ છે નવમો, કાવ્યના આધારે આપણે સિમ્પલ વર્ણન કરવાનું છે. તો પહેલો ટોપિક આપણને આપેલો છે વનરાવન. તો વનરાવન જોઈએ તો વનરાવન એટલે શ્રી કૃષ્ણ જ્યાં વિહાર કરતા તે ભૂમિને શું કહેવાય? તો એ ભૂમિને કહી શકાય વનરાવન. તમને શબ્દ સમૂહની અંદર પૂછાય તો પણ આપણને આવડવું જોઈએ. અહીંયા જ શ્રી કૃષ્ણએ પોતાની લીલાઓ વડે વૃંદાવન વાસીઓને ધન્ય કર્યા હતા. અહીં જ તેમને બાળ લીલાઓ અને રાસ લીલાઓ કરી હતી. શ્રી કૃષ્ણના ચરણ કમળ આ ભૂમિ પર પડ્યા હતા, તેથી આ ભૂમિ ધન્ય થઈ હતી અને તે સ્વર્ગથી પણ વધારે પવિત્ર અને સુંદર છે. કઈ ભૂમિ? વનરાવનની ભૂમિ. આગળ જોઈએ. આગળ છે બીજો, શ્રી કૃષ્ણનો પહેરવેશ અને શણગાર વિશે આપણે નોંધ લખવાની છે. તો શ્રી કૃષ્ણ પીળા પીતાંબર તથા જરકસી એટલે કે જરથી ભરતકામ કરેલા જામા અને પીળો પટકો એટલે કે લુગડાનો કટકો ધારણ કર્યો છે. તે ઉપરાંત કાને કુંડળ પહેર્યા છે, મસ્તકે શું છે? મોર મુકુટ છે અને મુખ પર મુરલી ધારણ કરી છે. કોને કરી છે? ભગવાન શ્રી કૃષ્ણએ. દસમો જોઈએ પ્રશ્ન જવાબ આપો. આ મિત્રો પરીક્ષાની અંદર પૂછાય છે પ્રશ્નો જે તમારા કાવ્યના આધારે લેવામાં આવેલા છે. પહેલો, આ કાવ્યમાં સાની સાની વાત કરવામાં આવી છે? તો આ કાવ્યમાં શ્રી કૃષ્ણની વિવિધ લીલાઓની વાત કરવામાં આવી છે. અહીં શ્રી કૃષ્ણએ વાંસલડી વગાડી છે અને તેનો અવાજ આખા ગગનમાં ગાજે છે. તેની વૃંદાવનના વૃંદાવનના માર્ગે જતા શ્રી કૃષ્ણ દહીંના દાન માંગે છે. તેથી વૃંદાવનમાં રાસ રચાયો છે. તેની શ્રી કૃષ્ણએ ધારણ કરેલા વસ્ત્રો એટલે કે પીળા પીતાંબર, જરકસી જામા, પીળો પટકો, કાને કુંડળ, મસ્તકે મોર મુગટ અને મુખ પર મુરલી ધારણ કરી છે. તેની વૃંદાવનની ગલીઓમાં શ્રી કૃષ્ણ થનક થનક નાચે છે તેની વાત કરવામાં આવી છે. કાવ્યમાં તમે જે કંઈ સમજ્યા હોય એ તમારે જવાબ સ્વરૂપે અહીંયા લખવાનું છે. જો છે આકાશમાં શાનો અવાજ ગાજી રહ્યો છે? તો આકાશમાં શ્રી કૃષ્ણએ વગાડેલી મોરનીનો અવાજ આકાશમાં ચોફેર એટલે કે ચારે બાજુ ગાજી રહ્યો છે. આગળ વધીએ. આગળ છે ત્રીજો કે શ્રી કૃષ્ણ વનરાવનના રસ્તે જનાર પાસે શા માટે દાન માગે છે? તો ગોપીઓ દહીં અને માખણ પોતાના બાળકોને ખવડાવવાને બદલે મથુરાની બજારમાં વેચી નાખે છે. તેથી શ્રી કૃષ્ણ વનરાવન રસ્તે જનાર પાસે દહીંના દાન માગે છે. ચોથો, મીરાબાઈ કોના ગુણ ગાવાનું કહે છે? તો મીરાબાઈ શ્રી કૃષ્ણ એટલે કે ગિરિધરના ગુણ ગાવાનું કહે છે. ભગવાન શ્રી કૃષ્ણના અનેકો નામ છે મિત્રો. પાંચમો, શ્રી કૃષ્ણ દર્શનથી શું થાય છે? તો શ્રી કૃષ્ણ દર્શનથી આપણા સર્વ દુઃખોનો નાશ થાય છે. અને આ મિત્રો એકદમ રિયલ ઘટના છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ સાત વિષય ગુજરાતી વિષયની અંદર ચેપ્ટર નંબર અગિયાર જે છે કાવ્ય અગિયાર વાગે છે રે વાગે છે, એનું આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોની અંદર જોયું. તો વિડીયો તમને સારો લાગ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઈક કરીને જજો અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.